શહેરાના પાનમ ડેમના ડુંગરાળ વિસ્તારમાં અરાવલી ગ્રીન વોલ અભિયાન અંતર્ગત વન વિભાગ દ્વારા ડ્રોન વડે સીડબોલ બીજ નાખવામાં આવ્યા હતા સૌથી પ્રાચીન અરવલ્લીની પર્વતમાળાઓના વિસ્તારને પુનઃ વનીકરણ કરી હરિયાળી બનાવવાના હેતુસર સીડબોલ ફોર ગ્રીન વોલ અંતર્ગત અરાવલી ગ્રીન વોલ અભિયાન શરૂ કરાયું છે ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરમાં પણ અરાવલી ગ્રીન વોલ અભિયાન અંતર્ગત વન વિભાગ દ્વારા પાનમ ડેમ વિસ્તારમાં આવેલ કોઠા ફોરેસ્ટ ચોકી ખાતે જિલ્લા નાયબ વન સંરક્ષક ડોક્ટર પ્રિયંકા ગેહલોત શહેરા રેન્જ ફોરેસ્ટ ઓફિસર આર વી પટેલ તેમજ વિસ્તારના પદાધિકારીઓ અને વન વિભાગના કર્મચારીઓની ઉપસ્થિતિમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જીઠા ભરવાડના હસ્તે પાનમ ડેમની આસપાસના ડુંગરાળ વિસ્તારમાં ડ્રોન મારફતે જુદી જુદી પ્રકારના સીટબોલ બીજનો છંટકાવ કરવામાં આવ્યો હતો સાથે જ કોઠા ફોરેસ્ટ ચોકીના પટાંગણમાં એક પેડમાં કિનામ અંતર્ગત પાંચ જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોનું પણ વાવેતર કરવામાં આવ્યું હતું તો કાર્યક્રમમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે પાનમ ડેમ વિસ્તારને ટુરિઝમ તરીકે વિકસાવવાની વાત કરતા જણાવ્યું હતું કે પાનમ ડેમના લીલીછમ હરિયાળીથી ઘેરાયેલા ડુંગર પરથી પાનમ નદીનો ખૂબ જ અદભુત અને નયનરમ્ય નજારો નિહાળી શકાય છે અહીં ઇકો ટુરિઝમ તરીકે વિકસાવવા માટે સરકારની રજૂઆત કરીને સહેલાણીઓ માટે વ્યવસ્થા કરવામાં આવે તેવું આયોજન કરાઈશું જેનાથી પર્યાવરણની પણ જાળવણી થઈ શકશે ઉલ્લેખનીય છે કે ડુંગર ઉપર જ્યાં માણસ જઈ ન શકે તેવી જગ્યાએ વન વિભાગ દ્વારા ડ્રોન વડે સીડ બોલ નાખવાની કામગીરી કરી બોડા થઈ ગયેલા ડુંગરોને ફરીથી હરિયાળા બનાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે અરવલ્લીની હરમાળાઓની જે ટેકરી આવેલી છે ટેકરીઓ ઉપર આજ રોજ સીડ ઝોન દ્વારા વૃક્ષોના ઉછેર માટેની પ્રક્રિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી અમારા ડીએફઓ શ્રી અમારા આરએફઓ શ્રી પટેલના પ્રોગ્રામ રાખેલો અમારા તમામ સરપંચશ્રીઓ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો તમામ લોકોની હાજરીમાં આજે આ ચોમાસાની પ્રક્રિયા દરમિયાન આજરોજ અમે આ પ્રોગ્રામને અનુરૂપ આજરોજ કોઠા મુકામે સ્વીટ બોલ ડ્રોન દ્વારા સ્વીટ બોલ નાખવામાં આવેલા છે અને ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટનું જે સરકારે લોન્ચિંગ કર્યું છે લોન્ચિંગ પણ ખૂબ જ ઉપયોગી છે ગામડાની પ્રજાને ઉપયોગી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ઉપયોગી છે ખરેખર અદભુત છે પાન નદીનો નજારો અને નીચેથી અમે જોતા હતા પણ આજે આ ઉપરના ભાગમાં ટોચ ઉપર આવીને જે જોયું તો ખરેખર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે કામગીરી કરી છે તે ખૂબ જ અભિનંદનને પાત્ર છે સરકાર પણ આ બાબતની રજૂઆત કરીને ઇકો ટુરિઝમ શહેરા તાલુકાની અંદર જે આટલી સરસ પર્વત અરવલ્લીની હારમાળાઓ છે એની અંદર ઇકો જો આયોજન કરવામાં આવતું તો ખૂબ જ સરસ રીતે થઈ શકે એમ છે તે બાબતે પણ અમે સરકારમાં રજૂઆત કરીને ઝડપ હોવાથી ઝડપ જલ્દીથી જલ્દી થઈ નિકોટુરિઝમની ઇકો ટુરિઝમની વ્યવસ્થાની ઊભી કરવા માટે આવે